જો અહીંયા લખેલું રહ્યું ભાવનગર કા રાજા. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ અંદર. મસ્ત મજાનું વાવ, અહીંયા કંઈક ઘેરા આપેલા છે. આવો આખો કંઈક રૂમ. તો ભાઈ અહીંયા છે ને જો આવી રીતના કંઈક ગ્રેવિટીમાં છે ને અહીંયા ગણપતિ દાદા રાખેલા છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર મહાદેવ. તો ભાઈ છે ને આપણે આજે જવાનું છે ગણપતિ બાપાના દર્શન કરવા અને હું તમને લઈ જઈશ ભાવનગરમાં આવેલા બધા ગણપતિ બાપાના દર્શન કરવા. ઘણા ઘણા ગણપતિ આપણે દેખાડશું તમને, બધા અલગ અલગ જગ્યાએ અલગ અલગ ગણપતિ દાદા. તો હવે બધા અહીંયા ભાઈબંધો ભેગા થઈ ગયા છે, અમારા ત્રણ ભાઈબંધ છે અને ચોથો હું છું. તો હવે જવું ને આપણે આ દર્શન કરાવી દઈએ તો બધાને, બરોબર?
હા ભાઈ, જવાનું જ હોય ને. હા, તમને પણ દર્શન કરાવશું.
હા, તો હાલો હવે ત્યાં જઈએ.
ચાલો
પહેલાં સૌથી પહેલાં ક્યાં જવાનું છે?
આપણે જવાહર મેદાનમાં ભાવનગર કા રાજા છે ત્યાં જવાનું છે આપણે.
હા, જવાહર મેદાનમાં જવું છે. હા, ભાવનગર કા રાજા. સૌથી પહેલાં ભાઈ તમને ભાવનગર કા રાજાના દર્શન કરાવું. હાલો, બહુ મોટી મૂર્તિ છે, તો ચાલો લઈ જાઓ તમને અહીંયા. અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ જે ભાવનગર કા રાજા ભાવનગરમાં આવેલું છે, ભાવનગર કા રાજા ગણપતિ બાપા. અને એ છે ભાઈ છે ને ગધેડિયા મેદાનની અંદર. જો આવું કંઈક બહારથી એનો વ્યૂ છે. જો અહીંયા લખેલું રહ્યું ભાવનગર કા રાજા. તો હવે ગાડી ગાડી મૂકી દીધી છે, પાર્ક કરી દીધી છે, હવે જવાનું છે અંદર. અહીંયા અંદરનું જો મસ્ત નેચરલ વાતાવરણ છે આખું, એમાં પણ વરસાદ આવેલો છે. જો આ બધું ભીનું ભીનું છે. આવો મસ્ત મજાનો ડોમ છે, જો એની અંદર છે. તો ચાલો તમને લઈ જાઓ અંદર. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ અંદર અને જો સામે છે ભાવનગર કા રાજા. તો જો ભાઈ ફાઇનલી આ છે એનો લુક ભાવનગર કા રાજાનો. લાગે ને બાકી આમ કેટલી ઊંચી મૂર્તિ જોવો તો ખરા તમે ખાલી. આ જેટલોમાં દેખાય ને એટલું નથી, એનાથી વધારે ઊંચું મોટું છે, એકદમ બિગેસ્ટ મૂર્તિ, નંબર વન છે ભાવનગરની. તો અહીંયા તો અત્યારે છે ને બપોર છે ને એટલે ભાઈ કોઈ પબ્લિક જ નથી. જોવો એકદમ ખાલી અમે ચાર ભાઈબંધ, બીજું કોઈ નહીં અમારી સિવાય. તમે રાતે જોવો ને બધું અહીંયા ભરેલું હોય છે. જો અહીંયા છે જ પણ ગરદી જ નથી. અમુક અમુક યાત્રીઓ આવે છે પણ બાકી જો અહીંયા છે ને બેઠક વ્યવસ્થા છે.
જો અહીંયા સરસ મજાનું ભાઈ છે ને ડેકોરેશન પણ જોરદાર છે. અને ભાઈ છે ને આ વાસ્તવિકમાં આટલું મોટું છે ને કે ભાઈ તમને આમ અહેસાસ એવો થાય કે ભાઈ અહીંયા આવો ને તો જ મજા આવે. તો તમે પણ છે ને જો મારો વ્લોગ જોતા હોય ને ભાઈ છે ને તમે અહીંયા છે ને દસ દિવસ ગણપતિ બાપ્પા છે તો તમે જરૂરથી પધારજો, મજા આવશે. તો ભાઈ આ છે કંઈક અહીંનું કંઈક સ્પેશિયલ આર્ટિસ્ટ છે કોઈક, એણે આવું બનાવેલું છે. હવે મસ્ત મજાનું, વાવ, આવું કંઈક મસ્ત મજાનું ડ્રોઈંગ છે. જોવા, સર્જિકલ સ્ટ્રાઇક, ઓપરેશન સિંદૂર, જનતા. આ એકદમ છે ને ભાઈ જો રંગોળીના કલરથી બનાવેલું છે. જો અહીંયા તમને કલર દેખાતો હશે, આ આખું છે ને કલરથી જ બનાવેલું છે, રંગોળીના જે કલર આવે ને એનાથી એકદમ મસ્ત. તો ભાઈ અત્યારે છે ને ભાવનગર કા રાજા કહેવાય એને, એના દર્શન કરી લીધા છે ગણપતિ બાપ્પા, બહુ બિગેસ્ટ મૂર્તિના. તો તો અત્યારે છે ને અહીંયા મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે ભાઈ છે ને અત્યારે અમે પણ દર્શન કરી લીધા. મજા આવી ગઈ ને દર્શન કરવાની ભાઈ?
હા ભાઈ, તમે પણ એકવાર આ જગ્યાની મુલાકાત દર્શન કરવા આવજો, એક નંબર જગ્યા છે ભાઈ, એમાં કાંઈ ન ઘટે ભાઈ.
હા હા, બહુ મોટી મૂર્તિ છે ની.
એમાંય ના નહીં, મોટા મોટી મૂર્તિ હોય તો અહીંયા ભાઈ ભાવનગરમાં બેસ્ટ બેસ્ટ મૂર્તિ હોય તો આવડી ગણપતિ રાજા, ભાવનગર કા રાજા.
હા હા હા. તો ભાઈ અત્યારે છે ને અમે લોકો બીજા જગ્યાએ ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા હતા, પણ છે ને અહીંયા એવું છે કે રાતે આવવાનું છે. અહીંયા કંઈક છે ને ગ્રેવિટીમાં ગણપતિ દાદા છે, તો કાંઈ વાંધો નહીં, આપણે છે ને રાતે આવશું અત્યારે. તો તો અત્યારે ઘરે જઈએ, બીજું શું. તો ગાડી શરૂ કરી નાખીએ. હવે મારા ભાઈબંધ એ લોકો તો ઘરે આવી ગયા છે, કેમ કે એને મોડું થતું હતું થોડું, તો હવે હું પણ ભાગું. તો ફાઇનલી આવી ગયો છું હું ઘરે. અને ભાઈ પછી છે ને સાંજ પડે ને ત્યારે પાછું આપણે જવાનું છે ગણપતિ જોવા, તો સાંજ પડે એની વાટ જોઈએ. તો મિત્રો અત્યારે છે ને રાત થઈ ગઈ છે અને અમે લોકો ભેગા થઈ ગયા છીએ, હું અને મારા ભાઈબંધ, અમે બંને જવાના છીએ આજે. તો અત્યારે રાત પડી ગઈ અને હવે અમે જઈએ છીએ પાછા ગણપતિ દાદાના દર્શન કરવા. અને એ પણ છે ને કંઈક ગ્રેવિટીમાંથી છે ને આમ ગ્રેવિટી એટલે ટૂંકમાં માનો કે આમ છે ને લટકે છે આમ ગણપતિ બાપા છે ને આમ ઉપર આમ, એવું તમને ત્યાં જઈને બતાવી, અહીંયા એક્સપ્લેન નથી કરી શકતો એવું છે, સમજ્યા? તો હાલો હવે નીકળીએ અને ફટાફટ જઈએ ત્યાં. તો અત્યારે મિત્રો પહોંચી ગયા છીએ જ્યાં આપણે દર્શન કરવાનું હતું ત્યાં, ને ગાડી પાર્ક કરી છે. તો હવે આપણે જવાનું છે અહીંયા અંદર, આવે કંઈક એન્ટ્રી ગેટ છે. તો ચાલો હું તમને ત્યાં જઈને ગણપતિ બાપાના દર્શન કરાવું. તો જુઓ અહીંયા ગાડીઓ જોઈને, પાર્કિંગમાં ગાડીઓ જોઈને મને એવું લાગે છે કે આજે ગરદી ફૂલ હશે. જો હવે એ તો અંદર જઈએ પછી ખબર પડે. તો જુઓ આજે માણસો પણ છે ઘણું બધું. તો આ છે એનું કંઈક એન્ટ્રી ગેટ, પ્રયત્ન ફાઉન્ડેશન ખીચડી રથ, આવું કંઈક છે. અને ભાઈ લાઈન જુઓ તમે, આટલી બધી કંઈક લાઈન છે, એમાં અહીંયા ઊભું રહેવાનું છે આપણે. આની અંદર છે ગણપતિ બાપા. તો ભાઈ ધીમે ધીમે ભાઈ લાઈન ફાસ્ટ ચાલે છે. જુઓ ઘડીકમાં તો આપણે અડધે પહોંચી ગયા છીએ. આવું કંઈક એનું નામ છે, આવો કંઈક છે એનો એન્ટ્રી ગેટ. તો અંદર કંઈક છે ને ગ્રેવિટી વાળું ભાઈ સમજાવ્યું છે આ ભાઈ, તો જઈએ છીએ. હા સાચી વાત છે. વાવ, હા તો જોરદાર છે. હું બાકી એટલે કઈ રીતનું કીધું એરો પ્રમાણે. હા ભાઈ જો અહીંયા કંઈક અહીંયા કંઈક એરા આપેલા છે. આવો આખો કંઈક રૂમ છે.
કાળિયાબીડમાં પીજી હોસ્ટેલ ધારોવાલીની અંદર પણ મંત્રી છે તેઓ, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે, ખૂબ ખૂબ આભાર પણ છે કે દર વર્ષે આવે છે અને અમને
આ એરા પ્રમાણે ચાલવાનું કીધું છે. આ રેડિયમ એરો છે. બાકી આખો રૂમ છે. જો આવો છે આખો. જો અહીંથી નીચે ઢાળ છે. ઓ આવી કંઈક પતલી એવી ગલીમાંથી અંદર જવાનું છે.
બધામાં ગ્રેવિટી લાગે કાલા.
હા ઓહો, આ તો કેટલું ઊંચું છે જો. હવે ઉપરથી નીચે. વાહ ભાઈ, અહીંયા જો મસ્ત મજાના ગણપતિ આવી ગયા છે. અને અહીંથી દાદરામાંથી કાંઈક આવું નીચે ઉતરવાની. ઓ ભાઈ જુઓ તમે પહેલી વખત.
અહીંથી જાઓ સાહેબ, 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 અહીંથી બેસો.
તો ભાઈ અહીંયા છે ને જો આવી રીતના કંઈક ગ્રેવિટીમાં છે ને અહીંયા ગણપતિ દાદા રાખેલા છે.
ગુરુત્વાકર્ષણના નિયમ વાળો ટિલ્ટ રૂમ જે છે એમાંથી તમે જ્યારે પસાર થશો અને પસાર થયા બાદ ગુરુત્વાકર્ષણના ખેંચાણ બાદ તમે અહીંયા જ્યારે રૂમમાં આવશો ને ત્યારે તમને એક અદ્ભુત અનુભવ થશે કે કારણ કે ઘણા મૂર્તિ ઉડી રહી છે.
ગણપતિ દાદા કંઈક છે ને ઉપર લટકાડેલા છે એકદમ. તમે જુઓ કોઈ પણ પ્રકારના આધાર વગર ભાઈ ઉભેરેલી છે આ મૂર્તિ.
તમે મોબાઈલથી જેને ફોટો પાડો એ સાઈડમાં.
જો તો ભાઈ આવી અદ્ભુત છે ને ભાઈ જો મૂર્તિ છે અહીંયા ગણપતિ બાપાની. આ જ આનું રહસ્ય છે. કોઈ
ગુરુત્વ ભગવાનનો સાક્ષાત્કાર છે અને ભગવાનનો સાક્ષાત્કાર ત્યારે જ થતો હોય છે કે જ્યારે એમાં ભગવાનની બાજુમાં ભગવાનની સાથે જ્યારે સેવા થતી હોય.
તો આવી છે ને ભાઈ અદ્ભુત પ્રકારની મૂર્તિ છે અહીંયા આવી ઉપસ્થિત, એટલા માટે છે ને ભાઈ આ અલગ અલગ વસ્તુ કહેવાય છે એકદમ.
યુવક સેવા સાંસ્કૃતિક વિભાગના અમારા.
તો ભાઈ છે ને અહીંયા જો આવી કંઈક ખીચડી રથની પણ આયોજન કરેલું છે પ્રસાદી સ્વરૂપે. તો અહીંયા ખીચડી પણ છે. તો અહીંયા ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે. તો હવે છે ને એક જગ્યાએ જવાનું છે. તો અત્યારે આવ્યા છીએ આવી કંઈક લોકેશન છે ગણપતિ દાદાના દર્શન કરવા, કંઈક અલગ જગ્યાએ. આમનું નામ છે, આ છે ગ્રુપનું નામ દીવડી ગ્રુપ, રૂપાણી સર્કલ. અહીંયા તો ભાઈ જુઓ તમે ગળદી ફૂલ છે, ઓલી જગ્યા કરતાં પણ વધારે ગળદી છે. જો અત્યારે છે ને લાઈન નાની થઈ ગઈ છે, તો મેં કીધું દર્શન કરી આવીએ, તો આવી ગયા છીએ દર્શન કરવા. તો ભાઈ અત્યારે છે ને ત્રણ જગ્યાએ ગણપતિ દાદા દર્શન કરી લીધા અને ભાઈ છે ને મજા આવી હો ભાઈ. તને ક્યાં મજા આવી એ બોલ?
મને સૌથી વધારે ત્રીજી જગ્યાએ આવ્યા દીવડી દીવડી ગ્રુપે, ત્યાં બહુ મજા આવી.
હા, આ છે ભાઈ દીવડી ગ્રુપનું, એટલે તને અહીંયા મજા આવી એમ ને સૌથી વધારે.
હા,
આમાં ઓલું જે ગ્રેવિટી વાળું છે એ તો ભાઈ એ મસ્ત હતું, એમાંય નાની. ઓકે, ત્રણ જગ્યા સારી જ હતી, બરોબર જ હતું. ઓકે ને?
પણ આ એનું ડેકોરેશન કાંઈક અલગ રીતનું હતું એટલે મજા મજા આવી.
હા, આ એનું ભાઈ ડેકોરેશન એ અલગ રીતનું છે. જોવો, આ આખું આવી રીતના કંઈક છે. એન્ટ્રી ગેટ ઓલી બાજુ છે ઠેઠ, અને બાકી આ આખું છે ને આ રીતનું છે કંઈક. અને આની અંદર જવાનું છે દર્શન કરવા ગણપતિ દાદાના. તો ભાઈ એવું છે. તો હવે જવું ને ઘરે?
હા, હવે જઈશું ઘરે.
હાલો ભાઈ, તો હવે ઘરે ભાગીએ. તો પ્રોગ્રામની થમ્સઅપ આવી ગઈ છે ભાઈ, બધા લોકો પીવા માંડ્યા, પીવા મળો. તો ગાઈસ પહોંચી ગયા ઘરે અને આપણે આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. જો વિડીયો લાગ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને બાય બાય.